chhotaudepurના બોડેલીમાં જલારામ બાપાની 226મી જન્મજયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં લોહાણા સમાજ દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સવારે રામજી મંદિરથી પ્રભાત ફેરી નીકળી હતી. આ ફેરી બોડેલીના મુખ્ય રાજમાર્ગો પર પસાર થઈ અલીપુરા થઈ હાલોલ રોડ ઉપર આવેલા જલારામ બાપાના મંદિરે પહોંચી હતી અને મોટી સંખ્યામાં ભક્તો આ પ્રભાત ફેરીમાં જોડાયા હતા.
બોડેલી લોહાણા સમાજ દ્વારા આજે જલારામ બાપાની 226મી જન્મજયંતિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આજે સવારે 6 વાગે પ્રભાત ફેરીથી દિવસની શરૂઆત થઈ. ત્યારબાદ સવારે 7 વાગ્યે ભવ્ય આરતીનો લાભ સૌ ભક્તોએ લીધો અને એમાં એક ભાગ્યશાળી વિજેતા જિજ્ઞેશભાઈ રાયચુરા પરિવારને પૂજ્ય બાપાની ચાંદીની 500 ગ્રામની મૂર્તિની પ્રસાદી ભેટ આપવામાં આવી. ત્યારબાદ બપોરે અન્નકૂટનો ભોગ ધરાવવામાં આવ્યો. બપોરે 3 વાગે રામજી મંદિર બોડેલી ખાતેથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ગ્રામજનોએ ભક્તિસભર અને ઉલ્લાસથી સૌ 18 વર્ણના લોકોએ સરસ મજાની શોભાયાત્રામાં જોડાઈ અને અલીપુરા ચાર રસ્તાથી જલારામ મંદિર ખાતે સાંજે 7 વાગે શોભાયાત્રાનું સમાપન થયું. ત્યારબાદ લગભગ 7,000 જેટલા ભક્તોએ અહીંયા ભોજન પ્રસાદીનો લાભ લીધો. સાંજે 7 વાગે સંધ્યા આરતીમાં જિજ્ઞેશભાઈ ડોડિયા પરિવારને જલારામ બાપાની 500 ગ્રામ શુદ્ધ ચાંદીની મૂર્તિનું વિતરણ કરવામાં આવ્યું અને ઉત્સાહભેર સર્વ લોકોએ જે ભાગ લીધો છે એ બદલ બોડેલી લોહાણા સમાજ સર્વ નગરજનોનો બોડેલી નગરનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
બોડેલી લોહાણા સમાજ દ્વારા શ્રી જલારામ મંદિર કેમ્પસ ખાતે ખૂબ જ ભવ્યાતિ ભવ્ય શ્રી જલારામ જયંતિનું આયોજન કરવામાં આવ્યું. આજે લગભગ 7000 જેટલા જલા ભક્તોએ મહાપ્રસાદનો લાભ પણ લીધો. સાથે સાથે એક જલારામ જયંતિ નિમિત્તે લોહાણા સમાજ દ્વારા એક કોન્સેપ્ટ મૂકવામાં આવ્યો હતો. પ્રાતઃ આરતી અને સંધ્યા આરતીની બે ટિકિટો હતી. જે જલા ભક્તને આ ટિકિટનો લાભ મળે, એક ટિકિટનો, તો એને શુદ્ધ ચાંદીની 500 ગ્રામની જલારામ બાપાની પ્રતિમા પણ ભેટ આપવામાં આવી. એવા બે ભાગ્યશાળી વિજેતા જિજ્ઞેશભાઈ રાયચુરા પરિવાર અને સુમિતભાઈ ડોડિયા પરિવાર, આ બે અતિ ભાગ્યશાળી પરિવારોને પ્રાતઃ આરતી અને સંધ્યા આરતીનો લાભ મળ્યો.
Virendra Desai, Divyang News, Bodeli, Chhotaudepur.